પણ બત્તી કરીને જોવે તો ખબર પડે ને આ તો દોરડું છે. એમ જેટલું તમે નક્કી કર્યું છે ને એ બધી માયા જ છે. એમાં અજવાળાની જરૂર છે. શાના? ગુરુગમ કૂચી કર લે કટે મોહકા તાળા, એ તાળાને દૂર કરો તો આ ઘટ ભીતર થાય અજવાળા. એ સંતો ભાઈ ફેરી લ્યો નામની માળા. અજવાળું કરી નાખ તો તને કાંઈ નડે ખરું? જ્યાં સુધી અજવાળું નથી કરતા ત્યાં સુધી બધું નડે. ભૂત ને પલીત ને ડર ને ડાકણ ને દેવી ને દેવતા ને ભુવાન ભૂપણ ને જ્યોતિષ, આ બધાય તમારા ઘરે આવે. જ્યોતિષ વાળો આવે, મીન મેઘ ફરક મિથુન કરક સિંહ કન્યા કરી તમે રાહુ નડે છે. હવે રાહુ નડે કોઈ? હવે તો આકાશમાં છે ક્યાંય, અને નડતો હોય તો બધાયને નડવો જોઈએ કે નહીં? આ ઓલે એકને શું કામ નડે છે? કારણ કે એકને જ નડે એનું કારણ છે કે એની મારી પાસે ભ્રાંતિ છે. નડે છે શું છે? ભ્રાંતિ છે. એ ભ્રાંતિ છે એ જ માયા છે, બીજી માયા છે નહીં. પણ જો અજવાળું કરો તો તો ચીથરું જ હોય કે નહીં? માટી કેરા બન્યા માળિયા ચિતરો વાઘ સિતારે, ऐસો ભ્રમ દેખી જીવ ભટકે કિસબિધ ખાય સંતો માયા મોળે નાય. કેશુભાઈને પોતાનું ઘર હોય ને એની ઈચ્છા થઈ કે અહીંયા મોટો જબરો વાઘ દોરું.
હમ.
વાઘ કોને દોર્યો? કેશુભાઈ.
કેશુભાઈ.
હવે કેશુભાઈ કદાચ એની પાસે જઈને આમ ટેકો દઈને ઊભા રહી તો એ વાઘ કાંઈ કરે? કારણ કે એની બનાવેલી કાલ્પનિક ચિત્ર છે. એમ જેટલું તમે મનથી માનેલું જે રહ્યું એ તમારું બનાવેલું, એ તમને કાંઈ કરી શકે નહીં. પણ અમને સાચો વાઘ આવે તો ગોવિંદભાઈ સરસ હમણાં બહુ વાણી હારી કરી હતી કે
તો તો ભાગ જ રહી.
ભાગે તો ભાગી જાય.
તાંબાનો એક નાગ બનાવે, જઈને તલવટ ધરાવે રે, સાચો નાગ જો નજરે ચડે તો પછી ધોકો લઈ ધમકાવે રે, ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, સમજે નહીં ઓલા જ્ઞાની, ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની.
એ ધરાવે રે મનિયા ફરે દીવાની ને અજ્ઞાની દુનિયા ફરે દીવાની.
એમ આપણા ઘરની માલપા કોઈ ભગવાનના, દેવી દેવતાના, પીર પૈગંબરના ચિત્રો દોરેલા હોય અથવા ફોટા મૂકેલા હોય, તમે મૂક્યા હતા કે બીજા કોઈ?
આપણે.
માણસ.
પાછા તમે ને તમે એની પાસે પગે લાગો, માથું નમાવો, હે ભગવાન મને હાજર નરીવા રાખજે હો. જો એ હાજર નરીવા રાખતા હોય તો એકવાર અખતરો કરો, એ ફોટાને ઉપરથી પસાડો. જો એમ નામ સલામત રે તો આપણે થોડો ઘણો વિશ્વાસ કરીએ. ભાઈ કાચ ફૂટે કે બીજું કાંઈ કરે? એ પોતાનું રક્ષણ જો પોતે ન કરી શકતો હોય તો તમારું કોણ કરે? કારણ કે એ તમારી કલ્પના છે, ભગવાન એવો નથી. ભગવાન ક્યાં છે? એ હંસા ભાળ એ લાગે ભગવાનની, થાય ના નામ એક તાર સદગુરુજીના દેશોમાં. ભાળ કહેતા ઓળખાય આપણને, જે નથી જડતું એની જાણ થઈ જાય એવી જ ને. જો ભગવાનની ભાળ થઈ જાય કે ભગવાન આવો છે, તો પછી ભગવાનને ગોતવા જવાનો રે. અહીંયા કેશુભાઈ બેઠા છે, મને કેશુભાઈની ઓળખાણ થઈ ગઈ છે. હવે કદાચ એની જેવા હો આવીને ઊભા રહી તો હું ન હા પાડું. એમ કહું કે તમારી જેવા હશે, અસલ તમારી જે અણહાર છે, તમે તો નથી જ.
હમ.
એમ ભગવાનની અણહારને ભગવાન કહેવાય નહીં.
નહીં.
કૃષ્ણ ભગવાન હસી હાલો ને, તો એ હતા તે દી પાંચ હજાર વર્ષ પહેલા. અત્યારે અત્યારે તો તમારી કાલ્પનિક બનાવેલી એની અણહાર છે, એને ભગવાન કહેવાય નહીં. તો ભગવાન કેને કહેવાય? થાય નામી નામ એકતાર. આ જગતમાં નામ સ્વરૂપે પરમાત્મા બધાની અંદર વ્યાપક છે, પણ છતાંય અહીંયા પ્રગટ પરમાત્મા જે હોય ને એની ગણતરી થાય છે. કોની થાય છે? પ્રગટ હાજરમાં છે એની. જેમ આપણા ગામની અંદર કોઈ નિશાળ હોય, એમાં સારા શિક્ષક આવ્યા હોય, બહુ સારું ભણતર ભણાવતા હોય, પછી એનું મૃત્યુ થઈ જાય એટલે ગામને એમ થયું બહુ શિક્ષક સારા હતા અને આપણા ગામની નિશાળની શોભા વધારી અને એને હાથ હેઠ જેટલા છોકરાઓ ભણીને ગયા એ બધા હોશિયાર જ હતા, એટલે આપણે એનો ફોટો મૂકીએ અહીંયા. એટલે સારો ફોટો બનાવરાવ્યો, ફોટો ત્યાં મૂક્યો, બધા એને પગે લાગે, એ બરોબર ત્યાં સુધી હાલો ને. પણ ભણવું હોય તો તો એ ભણાવે, તો કોણ ભણાવે?
નહીં.
એ હાલનો જે શિક્ષક હોય એ જ ભણાવે ને.
જૂના શિક્ષક હોય ઈ જ.
એમ આપણે પરમાત્માનું જ્ઞાન જો જોતું હોય તો એ કૃષ્ણ તમને બતાવી શકે નહીં, રામ બતાવી શકે નહીં, ઈશુ બતાવી શકે નહીં, બૌદ્ધ બના બતાવી શકે નહીં, મોહમ્મદ પૈગંબર બતાવી શકે નહીં, કોઈ બતાવી શકે નહીં, કબીર રોહિદાસ કોઈ બતાવી શકે.
નહીં.
અત્યારે હાલમાં કોણ છે એ કક્ષા પર? એ કક્ષા પર જે હતા એ પુરુષો તમને બતાવી શકે, બીજા બતાવી શકે નહીં. કારણ કે એ ભણેલો હોય, લાયસન્સ હોય એની પાસે તો જ મેળ આવે કે નહીં? લાયસન્સ વગરનો ભણાવવા જાય તો શું કામનો? લાયસન્સ કેવું જોઈએ? એક વચ્ચે વાણી લઈ લઉં. બાપુ સાહેબ ગાયકવાડ, સયાજીરાવ ગાયકવાડનો કાકાનો દીકરો ભાઈ, મૂળ નામ બળવંતરાય, ઉપનામ બાપુ સાહેબ. એ એની વાણીમાં કહે છે, નિરાત મહારાજનો શિષ્ય. હે મારા પ્યારા ગુરુજીનો પરવાનો પરવાનાને દુનિયા શું જાણે, આ દિલ દઈને બન્યો દીવાનો દીવાનાને દુનિયા શું જાણે. મને મારા ગુરુ તરફથી પરવાનો મળેલો છે.
પરવાનો જો આપણા પાસે હોય તો હિન્દુસ્તાનના કોઈ પણ છેડા પર જઈએ તો આપણને કોઈ રોકી શકે? એક આધાર કાર્ડ તમારી પાસે હોય તો એ તમને કોઈ રોકી શકે નહીં. હે, જો એક આ સામાન્ય કાગળ ઉપર લખાયેલું આધાર કાર્ડ જો તમને કોઈ રોકી શકો ન હોય તો સદગુરુના નામનો પરવાનો જેને મળી ગયો, દુનિયામાં કોઈ ભગવાન એવો નથી કે કોઈ દેવી દેવતા પીર પૈગંબર એવા નથી કે જેને આડાવીને ઉભા રહી એમ. પણ ક્યારે પરવાનો મળ્યો કહેવાય કે દિલ દઈને બન્યો દીવાનો. પછી કહેવાય આવડા ભગત થયા, હવે ગાંડા થઈ ગયા, નકરા સત્સંગમાં જ જાય છે, અમારી તો વાતો જ સાંભળતા નથી, હગા વાલાની કાંઈ લેવા.